રાધનપુરમાં આપની બેઠક યુવરાજસિંહના આક્ષેપથી રાજકીય ગરમાવો રાધનપુરમાં આપની બેઠક શહેરના વિવિધ પ્રશ્નોને લઈને યુવરાજસિંહના આક્ષેપો રાજકીય ગરમાવો ઊભો થયો છે રાધનપુરમાં સ્કૂલો ઊભી કરાવી હોય તો વર્ષો લાગે છે પણ દારૂના સ્ટેન્ડ રાતોરાત ઊભા થઈ જાય છે રાધનપુરમાં પાંત્રીસ જેટલા દારૂના સ્ટેન્ડ છે અને તેમાં હપ્તો સમયસર પહોંચાડવામાં આવે છે એવો ગુપ્ત વ્યવહાર ચાલે છે યુવરાજસિંહ શહેરી વ્યવસ્થા પર આક્ષેપો કરાયા રાધનપુરમાં સ્કૂલો ઊભી કરવી હોય તો વર્ષો લાગે છે પરંતુ દારૂના સ્ટેન્ડ રાતોરાત ઊભા થઈ જાય છે દારૂના હપ્તા વ્યવસ્થાની ફરિયાદ પણ કરવામાં આવી છે જેમાં શહેરમાં પાંત્રીસ જેટલા દારૂના સ્ટેન્ડ અને હપ્તો સમયસર પહોંચાડાય છે તેવું સિંહનું કહેવું છે સ્થાનિક પોલીસ પર પણ પ્રશ્નાર્થ લાગ્યા રાજસ્થાનથી દારૂ આવે ત્યારે પોલીસ પેટ્રોલિંગ કરતા દેખાય છે રાધનપુરના ધારાસભ્ય પર સીધી ટિપ્પણી લવિંગજી ઠાકોરના ઘરના આગળ પાણી વર્ષોથી ભરાય છે છતાં નગરપાલિકા ચૂપ છે યુવરાજસિંહના આક્ષેપો પછી રાધનપુરના શાસન તંત્રની કામગીરી પર લોકોમાં ચર્ચા ફેલાય છે રાધનપુરમાં રાજકીય ગરમાવો વધ્યો સ્થાનિક તંત્ર મૂંઝવણમાં અનિલ રામાન્યૂઝ રાધનપુર ખાસ કરીને તો છેલ્લા ઘણા સમયથી ભય ભ્રષ્ટાચાર અને ભૂખની જે જે રાજનીતિ ભારતીય પાર્ટી કરી રહી છે એની સામે આમ આદમી પાર્ટી એ પૂરા દમખમ અને જુસ્સા સાથે આવનાર જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની જે ચૂંટણીઓ છે એ હવે લડવા જઈ રહી છે અને ખાસ કરીને રાધનપુર ખાતે આજે સમી હોય સાતલપુર હોય કે રાધનપુર તાલુકાના જે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે સંકળાયેલા જે હજારો યુવાનો છે એ આજે આમ આદમી પાર્ટી સાથે સંકળાયા છે અને ખાસ કરીને આવનાર જે ચૂંટણી છે એ હવે મુદ્દાગત રાજનીતિના પ્રમાણે અમારી જે વિચારધારા છે એ પ્રમાણે હવે આ રાજનીતિમાં નવો આયામ રચવાની સાથે અમે આ ચૂંટણીઓ લડવા જઈ રહ્યા છીએ અને ખાસ કરીને રાધનપુરના જે પાયાના જે પ્રશ્નો છે એ પાયાના પ્રશ્નોને અમે ઉજાગર કરવાના છીએ જોવા જઈએ તો જે શિક્ષણ વ્યવસ્થા જે કથળી ગયેલી છે તેની સામેની અમારી લડાઈ છે અને રાધનપુરના અલગ અલગ વિસ્તારોમાં જે ગલીઓમાં જે દારૂનું દૂષણ જે વધી રહ્યું છે જોવા જઈએ તો આજે અનેક એવા બુટલેગરો છે જે રાધનપુરના જે અત્યારે પોલીસને સાથે રાખી અને પોતાના સ્ટેન્ડ ચલાવી રહ્યા છે પોલીસને પોતાના હપ્તા આપી રહ્યા છે અને એ નાગરિકોને પણ કહી રહ્યા છે કે પોલીસ પણ અમારું કાંઈ ઉખાડી નહીં શકે કારણ કે અમે પોલીસને હપ્તા આપી રહ્યા છીએ નેતાઓને પણ અમે હપ્તા આપી રહ્યા છીએ એ જ રીતે રાધનપુરના જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નો રોડ હોય રસ્તા હોય પાણી હોય અને જે ગટર વ્યવસ્થાના જે પ્રશ્નો છે તેને લઈને આવનાર દિવસોની અંદર અમે આ બધા જ પ્રશ્નો જે છે સામાન્ય જનતા સુધી પહોંચાડવાના છીએ ખુદ ધારાસભ્ય શ્રી જે શેરીમાં રહે છે એ શેરીમાં જે રીતે પાણી ભરાય જાય છે તો નગરપાલિકાને હુકમ કરીને પોતાનું પાણી પણ કઢવી ન શકતા અને કમર ઉપરના પાણી એના પોતાના વિસ્તારમાં એટલે કે લવિનજી ઠાકોરનું જે મકાન જે જગ્યાએ આવેલું છે ત્યાં પાણી ભરાઈ જાય છે પરંતુ છતાં પણ એનો નિકાલ એક કરી નથી શકતા અને એ જ રીતે શ્રી હોવા છતાં એને મુખ્યમંત્રી સુધી વાત પહોંચાડી પડે ત્યારે એ ચીફ ઓફિસરને કહી શકે છે એટલે આ બહુ ગંભીર પરિસ્થિતિ એ રાધનપુરની છે અને આવનાર દિવસોની અંદર આ બધા જે પ્રાણ પ્રશ્નો છે ખાસ કરીને ગુજરાતના યુવાનોના જે પ્રશ્નો છે જે રોજગારથી વંચિત છે જે શિક્ષણથી વંચિત છે કારણ કે રાધનપુરમાં જે યુવાનો બાળ ભણવા માગે છે તેને પૂરતી બસની સુવિધાઓ નથી જે યુવાનો આજે રોજગારી મેળવવા માટે ક્યાંક ને ક્યાંક રાધનપુરની અંદર સુવિધા ન હોવાને કારણે જ્યારે બહાર જઈ રહ્યા છે એ મોટા શહેરોમાં જઈને પોતાનું રોજગાર મેળવી રહ્યા છે ત્યારે આ રાધનપુરની જનતાને પોતાની રોજગારી મળે શિક્ષણ વ્યવસ્થા સારી મળે એ જ ઉદ્દેશ્ય લઈને આજે અમારી મિટિંગ હતી અને હજારો યુવાનો આ આમ આદમીની પાર્ટીની વિચારધારા સાથે આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલા છે